નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર મોટો ભૂવો પડ્યો, નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરાઈ. નડિયાદ શહેરમાં ભારે વરસાદને કારણે નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર આવેલ સાંકેત સોસાયટી પાસે મસમોટો ભૂવો પડ્યો હતો. હાલ આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને પાલિકા દ્વારા ભૂવાના મરામતની કામગીરી હાથ ધરી છે. નડિયાદ શહેરમાં સોમવારની વહેલી સવારથી જ મુશળધાર વરસાદ ચાલુ થયો હતો. અંદાજિત 4 કલાકની અંદર જ 5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો, જેના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ શહેરના પશ્ચિમ વિસ્તારના શારદા મંદિર ચોકડીથી નીલકંઠ મહાદેવ મંદિર જવાના મુખ્ય માર્ગ પર આવેલ સાંકેત સોસાયટી પાસે મસમોટો ભૂવો પડ્યો હતો, જેની જાણ નડિયાદ નગરપાલિકાની ટીમ સહિત સ્થાનિક કાઉન્સિલરોને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવી વાહન વ્યવહાર બંધ કરાવી સમારકામ હાથ ધર્યું હતું. Bureau report Naresh Ganwani, Halar Express News, Nadiad.
મારું નામ સંજય પટેલ છે, વોર્ડ નંબર 11 કાઉન્સિલર. અને
સંજયભાઈ, અત્યારે શું ઘટના બની છે અને શું કામગીરી ચાલી રહી છે?
ગઈ રાતે જે મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે.
અંદાજે કેટલો મોટો ભૂવો છે આ?
અંદાજે સમજો ને 10 ફૂટ ડીપ છે અને 15 બાય 20 નો મોટો ભૂવો છે. મેઇન રોડ તૂટી ગયો છે આનો.
અને હાલ અત્યારે કેવા પ્રકારની શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે પહેલા તો રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડથી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલીને એને લીકેજ ક્યાં છે એ બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે.
આ રોડ ક્યાંથી ક્યાંનો બંધ કરવામાં આવ્યો છે અને વૈકલ્પિક માર્ગ શું લોકો માટે?
અત્યારે વૈકલ્પિક માર્ગ છે ને, આ મેઇન રોડ અત્યારે આપણે સાકેત સોસાયટી વાળો રોડ બંધ કર્યો છે, જે નીલકંઠ મહાદેવથી સાંઈબાબા મંદિર.
અંદાજે કેટલા વાગ્યા સુધી આ રોડ બંધ રહેશે?
એ તો નગરપાલિકા જે રીતે શોધી શકે કદાચ, અને એના માટે જેમ મને વહેલો પ્રયત્ન કરે. અત્યારે બે જેસીબી બીજા આવે છે અને પેલી વેટમિક્સ એની ગાડીઓ મંગાવી છે. જો લીકેજ મળી જશે ને રિપેર તાત્કાલિક આજે ને આજે થઈ જશે.
નડિયાદ નગરપાલિકામાં ઇજનેરી વિભાગમાં એન્જિનિયર છું અને જે ગઈકાલે ભારે વરસાદ પડ્યો તો આ જે મેનહોલ છે અહીંયા આગળ ડ્રેનેજ લાઇનનું, એમાં જે હાઉસ કનેક્શનો આવતા હતા એમાંથી કોઈ પણ લાઇન બ્રેક થઈ હશે અને એના લીધે આ ભુવારી પડ્યું છે. જેવી જ અમને વિસ્તારના મેમ્બરોએ જાણ કરી તો તાત્કાલિક ટીમ આવી ગઈ છે અને અત્યારે અમે કામ એનું ચાલુ કરી દીધું છે. 2-3 દિવસ સુધી આ રસ્તો બંધ રહેશે તો પબ્લિકે પણ સાથ સહકાર આપવા વિનંતી.
એટલે આ ભૂવો પડવાનું કારણ?
અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ જે ડ્રેનેજ લાઈનો આવે છે અંદર હાઉસ કનેક્શનની, એમાં કોઈ ક્ષતિ થવાથી એ પાણી માટીમાં ગયું હશે અને એ ભુવારી એના લીધે પડ્યું એવું લાગે છે. પણ કામગીરી ચાલુ કરી દીધી છે. જે હશે એ અમે 2-3 દિવસમાં રિપેર કરી દઈશું.